સુરતમાં રખડતા ભટકતા કૂતરા એટલે કે શ્વાનના આતંકના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. તે સુરત મહાનગરપાલિકાના માર્કેટ વિભાગ દ્વારા રસીકરણ અને ખસીકરણની કામગીરી વધારાઈ છે. અગાઉ બે ટીમો કાર્યરત હતી, જે વધારીને 6 ટીમ કરાઈ છે. તો ડોગ રાખવાની કેપેસિટી જે 250ની હતી તે વધારીને 450ની કરાઈ છે અને પ્રતિદિન 65થી 70 શ્વાનના ખસીકરણની કામગીરી પણ કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં રખડતા ભટકતા શ્વાનના આતંકની ઘટનાઓ સામે આવી રહી છે. તે શ્વાન કરડવાના કારણે બે બાળકોની મોત થઈ હોવાની ઘટના પણ સામે આવી છે. તે સુરત મહાનગરપાલિકા દ્વારા પણ ડોક્ટરોની ટીમ વધારવામાં આવી છે. શ્વાન પકડવા માટે આ ઉપરાંત રસીકરણ અને ખસીકરણની કામગીરી કરવા માટે પણ સ્ટાફ વધારવામાં આવ્યો છે. હાલ 4 વેટરનરી ડોક્ટર દ્વારા ખસીકરણની કામગીરી કરવામાં આવી રહી છે અને શ્વાન પકડવા માટે અગાઉ જે બે ટીમો હતી તેને વધારીને 6 ટીમો કરી દેવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે પ્રતિદિન સુરત મહાનગરપાલિકાના માર્કેટ વિભાગ દ્વારા 65થી 70 શ્વાનના ખસીકરણની કામગીરી કરવામાં આવી છે. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકા માટે 250 શ્વાનનો રાખી શકાય તેટલી કેપેસિટી હતી અને હવે આ કેપેસિટીમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને એક સાથે 450 જેટલા શ્વાનને રાખી શકાય તેટલી કેપેસિટી કરવામાં આવી રહી છે. એટલે કે આજે શહેરમાં શ્વાનના આતંકની ઘટના સામે આવી છે, તેને લઈને ખસીકરણ અને રસીકરણની ઝુંબેશ પણ ખૂબ જ ગતિથી આગળ વધારવામાં આવી છે અને પ્રતિદિન 65થી 70 જેટલા ખસીકરણ કરવામાં આવી રહ્યા છે.
શ્વાનના આતંકના કિસ્સા વધારે આવી રહ્યા છે, મનપા દ્વારા કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે?
છેલ્લા 30-40 દિવસમાં જે કૂતરાને લગતી ફરિયાદ વધારે આવી રહી છે એ અનુસંધાને સુરત મહાનગરપાલિકા જે ખસીકરણ અને રસીકરણની કામગીરી કરે છે તેમાં આપણે ટીમમાં વધારો કર્યો છે, જે કૂતરાઓને રાખવાની કેપેસિટી છે એમાં વધારો કર્યો છે અને ડૉક્ટરની ટીમમાં વધારો કર્યો છે. પહેલાં જે રોજના 30થી 35 જે ઓપરેશન થતા હતા અને જે 30થી 40 કૂતરા પકડવામાં આવતા હતા અને 30 જેટલા ઓપરેશન થતા હતા, હાલમાં 70થી 80 જેટલા કૂતરાઓ પકડીને 65થી 70 જેટલા ઓપરેશન કરવામાં આવે છે. અને જે કૂતરાઓની કેપેસિટી આપણે 250 હતી એ હાલમાં વધારીને 430 જેટલી કરવામાં આવેલી છે. વેટનરી ડૉક્ટરની ટીમમાં પણ વધારો કરીને કુલ 4 વેટનરી ડૉક્ટરની ટીમ દ્વારા ઓપરેશન કરવામાં આવે છે.
સુરત શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી ડોગ્સ બાઇટના કિસ્સા વધી રહ્યા છે. તેમના પણ કૂતરાના હિંસક હુમલામાં 3 બાળકોએ જીવ ગુમાવી દીધા છે. ત્યારબાદ પાલિકા તંત્રએ કૂતરાની વસ્તી નિયંત્રણ માટે આયોજન કર્યું છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.